ગુજરાતમાં શિક્ષણને લઈને રાજ્ય સરકાર દાવાઓ તો મોટા મોટા કરી રહી છે પરંતુ શું તે પ્રમાણે રાજ્યમાં શિક્ષણ વ્યવસ્થા છે ખરી તો તેનો જવાબ છે બિલકુલ નહીં તમને જાણીને નવાઈ લાગશે કે છોટાઉદેપુર જિલ્લાના ક્વાણ તાલુકાના અંતરિયાળ વિસ્તારના એક ગામમાં છેલ્લા એક વર્ષથી પ્રાથમિક શાળામાં એક પણ શિક્ષક જ નથી ગુજરાત સરકાર શાળાઓમાં સૌ ભણે સૌ આગળ વધે તેવું સ્લોગન તો ચિતરાવી દે છે પરંતુ સવાલ એ છે કે છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના વજેપુર ગામે પ્રાથમિક શાળાના બાળકો કેવી રીતે ભણશે અને કેવી રીતે આગળ વધશે પ્રાથમિક શાળા નંબર બે માં ધોરણ એક શિક્ષક ની ભરતી જ કરવામાં નથી આવી બીજી તરફ પ્રાથમિક શાળા નંબર એકમાં ત્રણ શિક્ષકોની જરૂરિયાત સામે માત્ર બે જ શિક્ષકો ફાળવવામાં આવ્યા છે ત્યારે શું શિક્ષણ વિભાગ ફોડ પાડશે કે શિક્ષકો વગર બાળકો બાળકો કઈ રીતે ભણશે ગ્રામજનોએ વારંવાર શાળામાં કાયમી શિક્ષણની માંગ કરી છે પરંતુ હજી સુધી તેમની માંગ સ્વીકારાઈ નથી શાળા નંબર એક માં એક શિક્ષકની જરૂરત છે કાયમી જોઈએ અને પ્રાથમિક શાળા નંબર બે એમાં બાર મહિનાથી એક શિક્ષક નથી જણાવવા માંગીએ કે કાયમી માટે અમારે પ્રાથમિક શાળા નંબર એક માં શિક્ષક મૂકવું જોઈએ અને પ્રાથમિક શાળા નંબર બે બે શિક્ષકની જરૂર છે એટલું જ નહી શાળાની ઈમારત પણ જર્જરીત હાલતમાં છે દિવાલોમાં તિરાડું પડી ગઈ છે શાળાની અંદર પાણી ટપકે છે વજેપુર ગામની બંને પ્રાથમિક શાળામાં હાલમાં પંદર પંદર દિવસે એક એક શિક્ષક મૂકવામાં આવે છે તેવામાં રેગ્યુલર શિક્ષક ન હોવાથી શાળાના બાળકોનું ભણતર બગડી રહ્યું છે ત્યાં લગભગ બે બારેક મહિનાથી શિક્ષક આવતા નહીં પંદર પંદર દિવસે શિક્ષકો આવે છે અને પંદર દિવસે બીજો શિક્ષક આવે એવી રીતે પંદર પંદર દિવસે બદલાઈ રાખે અને એમાં છોકરાને ભણવામાં કંઈ મળતું નહીં પંદર દિવસમાં એ શિક્ષક બીજો કામ કરતો હશે અને બીજા ગામડેથી શિક્ષક આવે એટલે એ કંઈ ભણાવી શકતો નથી થોડું થોડું ભણાવે પણ એ શિક્ષકોને છોકરાને કંઈ મજા આવી છે નહીં શાળામાં જે શિક્ષક પંદર પંદર દિવસે આવે છે તેને ઉચ્ચ કક્ષાએથી કોઈ કામ સોંપવામાં આવે તો તેની ગેરહાજરીમાં શાળામાં શિક્ષણ કાર્ય થતું જ નથી અહીં ચાર્જમાં આવતા શિક્ષકો પોતે કબૂલ કરે છે કે બાળકોને જેવું શિક્ષણ મળવું જોઈએ તેવું નથી મળી રહ્યું પરિસ્થિતિ શિક્ષક નથી એ પ્રોબ્લેમ છે જેમ બને ત્યાં તકે અહીંયા કાયમી શિક્ષકની ભરતી કરે એવી અમે ઈચ્છા કરીએ મૂળ શાળામાં બેન બેનો મહેકમ છે બેનો મહેકમ અહીંયા જીરો સંખ્યા એટલે અમારે અહીંયા અહીંયા આવવું પડે એક થી પાંચ ધોરણની સંખ્યા બાસઠ છે એટલે એક શિક્ષકને જો ઘટ બોલે છે અને અમે છોકરાઓને અત્યારે ચોમાસા પૂરતું જે જર્જરી છે એમાં થોડીક પાણી પડે છે એટલે અમે છોકરાઓને જો બીજી રૂમમાં હોત અમે બેસાડીએ છીએ એટલે અમારી વિનંતી છે કે જે છે હોડા તે વહેલી તકે મંજૂર થાય અને બને એવી અમારી આશા છે એક તો શાળામાં શિક્ષકોની ઘટ અને શાળાના ઓરડાઓની હાલત પણ જર્જરિત ત્યારે ગ્રામજનોનું કહેવું છે કે વજેપુર ગામની શાળા રામ ભરોસે ચાલી રહી હોય તેમ લાગી રહ્યું છે ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો સાત દિવસમાં શિક્ષણ વિભાગ તેમની માંગણીઓ નહીં સ્વીકારે તો આંદોલન કરવામાં આવશે તેમજ જરૂર પડશે તો ગાંધીનગરમાં જઈને પણ આંદોલન છેડવામાં આવશે અને ત્યાંના જે શિક્ષકો છે એમાં ત્રણ શિક્ષકોની ત્રણ શિક્ષકો હોવા જોઈએ એની જગ્યાએ બે ની બે ની જ ભરતી થઈ છે એક જગ્યા ખાલી છે અને જે મારી પાછળ જે શાળા છે વજીપુર બે પ્રાથમિક શાળા એ એ તો છેલ્લા બાર 12 મહિનાથી એક પણ શિક્ષક ત્યાં નથી તો એ આ જે શાળા છે એમાં બે શિક્ષકોની જગ્યા છે અને એમાં એક પણ શિક્ષક કાયમી નથી જ્યારે જોવામાં આઈએ આવે તો આ જે પ્રાથમિક અધિકારીઓ છે

છોટા ઉદયપુર